ધોબી હતો. એણે નદી કિનારે કપડાં સૂકવ્યાં હતાં. એક સાધુ પોતાની મસ્તીમાં ચાલતો હતો, તેથી તેનો પગ કપડાં પર પડી ગયો. કપડાં મેલાં થઈ ગયાં. ધોબીના ગુસ્સાનો પાર ના રહ્યો. એણે સાધુને લાફો મારી દીધો અને સાધુને ગાળો બોલવા લાગ્યો. સાધુ પણ ગુસ્સા પર કાબુ રાખી શક્યો નહીં. એણે પણ ધોબીને ધોબી પછાડ આપી. ધોબીનું શરીર કસાયેલું હતું. એ તો સાધુ પર તૂટી જ પડ્યો. સાધુને અધમુઓ કરી નાખ્યો. એ રાત્રે સાધુએ પ્રભુને ફરિયાદ કરી કે, હે પ્રભુ, હું રોજ તમારી સાધના કરું છું, છતાંય તમે મારી મદદે કેમ આવ્યા નહીં? પ્રભુએ કહ્યું, હું તારી મદદે આવ્યો હતો, પણ મને ખ્યાલ ના આવ્યો કે આમાં બંનેમાંથી સાધુ કોણ છે અને ધોબી કોણ છે. સાધુ પણ ધોબી બની ગયો. સાધુએ સાધુતા છોડી દીધી, પછી હું શા માટે આવું? ઓળખ ગુમાવશો તો બધું ગુમાવશો. આપણે આપની ઓળખ ગુમાવી દઈએ ત્યારે જ મુશ્કેલી શરૂ થાય છે.